હાય ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળા માટે ખૂબ જ પૌષ્ટિક એવું ખજુર દુધ બનાવીશું, જે સવારે ચાની જગ્યાએ તમે એક કપ આ દૂધ બનાવીને પીશો તો શરીરમાં થાક, નબળાઈ, સાંધાના દુખાવા બધી જ તકલીફોથી ચમત્કારિક ફાયદો થશે. 9 નંગ ખજૂર લઈશું અને 4 નંગ અંજીર લઈશું. ખાંડ નથી ઉમેરી રહ્યા એટલે સ્વીટનેસ તમને પસંદ હોય એટલી તમારે ખજૂર અંજીર લેવાના છે. બધી જ જે સ્વીટનેસ આવશે એ ખજૂર અને અંજીરમાંથી આવશે. પાણીથી વોશ કરી લેવાનું છે ખજૂર અંજીરને અને એક્સ્ટ્રા પાણી જવા દેવાનું છે એટલે બધી માટી નીકળી જાય. તો 2 વખત આ પ્રોસિજર કરી લેવી. અને ખજૂરમાંથી ઠળિયા કાઢી નાખીશું, અંજીરના ટુકડા કરી લઈશું. નિયમિત ખજૂર ખાવાથી દાહ, મૂર્છા, રક્તપિત્ત અને થાકના રોગ મટે છે. અંજીર ખાવાથી પેટના રોગો દૂર કરી શરીર શક્તિશાળી બનશે, લોહીમાં વધારો થાય છે અને શ્વાસની બીમારી પણ દૂર થાય છે. અહીંયા 500 ml દૂધ લીધું છે. નવસેકું ગરમ કરી અને 1 કપ એમાંથી દૂધ આમાં એડ કરવું ખજૂર અને અંજીરમાં. 1 ટેબલ સ્પૂન ચારોળી એડ કરીશું. ચારોળીનું નિયમિત સેવન કરવાથી રક્તના વિકારો દૂર થાય છે. 1 ટીસ્પૂન ખસખસ એડ કરવાની છે. અનિદ્રાનો પ્રોબ્લેમ હોય તો એ પણ દૂર થાય છે અને સ્કિન માટે બેસ્ટ છે. 5 નંગ બદામ એડ કરીશું. વિટામિન ઈથી ભરપૂર અને હૃદયના ધબકારા નિયમિત કરે છે, સાથે સાથે હૃદય રોગીઓ માટે પણ ફાયદાકારક છે. 9 પિસ્તા એડ કર્યા છે. એન્ટીઓક્સિડન્ટ, વેટ લોસ અને બ્લડ સુગર માટે ખૂબ જ ફાયદાકારક છે. 5 નંગ કાજુ એડ કર્યા છે. કેલ્શિયમથી ભરપૂર છે અને સાથે સાથે આ દૂધને ઘટ્ટ બનાવશે અને ટેસ્ટી બનાવશે. 5 ટીસ્પૂન આપણે કેસર એડ કર્યું. શરીરનો વાન ઉઘડે છે અને શરીરમાં ગરમાવો રહે છે. ઢાંકી 10 મિનિટ પલાળી રાખવું. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ ફૂલી ગયું છે બધું જ અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે એક વાસણની અંદર 1 ટેબલ સ્પૂન પાણી મૂકવું. તેની અંદર બચેલું દૂધ એડ કરી લેવું. જે 500 ml દૂધ હતું તો એમાંથી આ બચ્યું છે 1 કપ. આપણે બધી જ સામગ્રી પલાળવામાં લીધું હતું. તો દૂધમાં એક ઉભરો આવવા દેવો ધીમા તાપે. તો આ રીતે એક ઉભરો આવી ગયો, પછી મિક્સ કરી લેવું. તો એક ઉભરો આવે પછી જ બધી સામગ્રી પલાળેલી છે દૂધમાં એ આમાં એડ કરી લેવાની છે. તો આ બધી જ સામગ્રી એડ કરી લેવી. હવે ધીમા તાપે આપણે 4-5 મિનિટ થવા દઈશું એટલે એની બધી જ ફ્લેવર દૂધમાં બેસી જાય.
તો 4-5 મિનિટમાં દૂધ સરસ ઉકળી ગયું છે. તો આમાં તમારે ખાંડ નથી ઉમેરવાની, ખજૂર અંજીરની જ સ્વીટનેસ આવશે. હવે પા ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર, પા ટીસ્પૂન સૂંઠ પાવડર એડ કરીશું. સૂંઠ પાવડર એ પેટના તમામ રોગોને દૂર કરે છે અને આ દૂધને પચાવવામાં પણ મદદ કરશે. મિક્સ કરી લઈશું. તો મિક્સ કરી અને હવે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી આને આપણે થોડુંક ઠંડુ થાય, મીન્સ નવસેકું ગરમ હોય ત્યારે તમારે એને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવું. તો અહીંયા નવસેકું ગરમ છે ત્યારે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવાનું છે બધું જ. તો આ દૂધ પડ્યું રહે તેમ વધારે ઘટ્ટ બને છે. જો એકદમ ઘટ્ટ બની ગયું છે. તો આ દૂધને તમે ઠંડુ પણ સર્વ કરી શકો છો અને ગરમ ગરમ પણ સર્વ કરી શકો છો. તો સર્વ કરી લઈશું. ઉપરથી ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરવાનું છે. તો અહીંયા એકદમ હેલ્ધી એવું ખજૂર દૂધ તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો. કમેન્ટ્સ કરીને જણાવો કે ખજૂર દૂધ તમને કેવું લાગ્યું.